કામદા એકાદશી વ્રત કથા. યુધિષ્ઠિર બોલ્યા, હે ભગવાન વાસુદેવ, આપને નમસ્કાર હો. આપ મને કહો કે ચૈત્ર શુક્લ એકાદશીનું શું નામ છે? શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, પૂર્વે દિલીપ રાજાને મહર્ષિ વશિષ્ઠે આ સંબંધિત કહેલી કથા તમને કહું છું, તો સાંભળો. દિલીપ રાજાએ પૂછ્યું, હે ભગવાન, ચૈત્ર શુક્લ એકાદશીના નામ અને વ્રતવિધિ વિશે હું સાંભળવા ઈચ્છું છું, તો આપ કૃપા કરીને કહો. મહર્ષિ વશિષ્ઠ બોલ્યા, હે રાજન, તમે ઉત્તમ પ્રશ્ન પૂછ્યો. હવે એનો ઉત્તર હું વિસ્તારથી કહું છું, તો તમે સાંભળો. ચૈત્ર શુક્લ એકાદશીનું નામ કામદા એકાદશી છે. એ અત્યંત પુણ્યમય, પાપના દારૂકવનમાં દાવાનલ જેવી પાપધની અને પુત્રદાયિની છે. હે રાજન, એ વિશે એક કથા કહું છું, તો સાંભળો. પૂર્વે સુવર્ણ અને રત્નોથી અલંકૃત નગરી ભોગવતીમાં પુંડરીક આદિ મદોત્કટ નાગ નિવાસ કરતા હતા. પુંડરીક નાગ તેમનો રાજા હતા અને ગંધર્વ, કિન્નર અને અપ્સરાઓ એની સેવા કરતા હતા. એ નગરમાં અપ્સરા લલિતા અને ગંધર્વ લલિત પણ નિવાસ કરતા હતા. તેઓ પરસ્પર આસક્ત રહેતા અને કામાતુર થઈ ધન ધાન્યથી સમૃદ્ધ એવા પોતાના રમ્ય નિવાસમાં નિત્ય રમણ કરતા હતા. અપ્સરા લલિતાના હૃદયમાં એનો પતિ લલિત વસતો અને ગંધર્વ લલિતના હૃદયમાં એની પ્રિયતમા લલિતા સદા નિવાસ કરતી. એક દિવસ પુંડરીક આદિ નાગ સભામાં વિરાજિત આનંદ ક્રીડા કરતા હતા. ત્યાં ગંધર્વ લલિત એની પત્ની લલિતા વિના ગાન ગાતો હતો. ત્યાં એકાએક પ્રિયતમા લલિતાનું સ્મરણ થતાં જ સ્વરાલાપના સ્ખલન થયું અને ગાનમાં તાલભંગ થયો. એના મનોભાવ કર્કોટક નાગ જાણી ગયો અને ગાનમાં વિક્ષેપનું કારણ એણે રાજા પુંડરીકને કહ્યું. આ સાંભળી રાજા પુંડરીક ક્રોધિત થયો અને રક્ત નેત્રોથી ભય પમાડી કામાતુર લલિતને શ્રાપ આપ્યો, હે દુર્બુદ્ધે, મારી સમક્ષ ગાન ગાતા ગાતા તું સ્ત્રીને વશ થયો, તો હવે તું ભયંકર રાક્ષસ થા. આમ શ્રાપ પામીને ગંધર્વ લલિત રાક્ષસ થઈ ગયો. એનું મુખ રૌદ્ર અને ગિરિકંડારા જેવું હતું. આંખો વિરૂપ હતી. યોજનાના વિસ્તારવાળા એના હાથ હતા. સૂર્યચંદ્ર જેવા એના લાલ નેત્રો હતા. એની ગ્રીવા પર્વત જેવી અને નસકોરા પર્વત ગુફા જેવા હતા. અર્ધ યોજન વિસ્તારના એના હોઠ અને 8 યોજન વિસ્તારનું એનું શરીર હતું. હે રાજન, એના કર્મના પ્રભાવથી આવો એ મહાભયંકર વિરૂપ રાક્ષસ થયો. પોતાના વિરૂપ પતિને જોઈ લલિતા અત્યંત દુઃખી થઈ અને મનમાં વિચારવા લાગી, મારો પતિ શ્રાપથી પીડિત છે એટલે હવે હું શું કરું, ક્યાં જાઉં? જ્યારે એને કોઈ પ્રકારે આશ્વાસન મળ્યું નહીં ત્યારે એ પતિ સાથે ઘોર અરણ્યમાં ગઈ. રાક્ષસ થયેલો લલિત નિર્દય, પાપી, વિરૂપ અને કામરૂપ માનવભક્ષી રાક્ષસ થઈ અરણ્યમાં ભમ્યા કરતો. સંતપ્ત થયેલો એ રાત્રિ કે દિવસે સુખ પામતો નહીં. અપ્સરા લલિતા પણ પતિના દુઃખે દુઃખી થતી એની સાથે રુદન કરતી કરતી ગહન વનમાં ભમતી હતી.
આમ ભ્રમણ કરતાં કરતાં વિંધ્ય પર્વતના કૌતુકમય શિખર પર તેઓ બંને આવી પહોંચ્યા. ત્યાં એમણે ઋષ્યશૃંગ મુનિનો આશ્રમ જોયો. લલિતા તરત જ ત્યાં ગઈ અને વિનયથી મુનિને વંદન કરી ત્યાં હાથ જોડીને ઊભી રહી. એટલે મુનિએ એને પૂછ્યું, હે પુત્રી, તું કોણ છે? તું કોની પુત્રી છે? તું શા માટે અહીં આવી છે? મને સઘળું ખરેખરું કહે. લલિતા બોલી, હે મહાત્મન, હું ગંધર્વ વીર ધન્વનની પુત્રી છું. મારું નામ લલિતા છે. પતિના દુઃખના નિવારણ માટે હું આપની પાસે આવી છું. મારા પતિ શાપવશ રૌદ્ર રૂપવાળા અને દુરાચારી રાક્ષસ થયા છે, એટલે હું દુઃખી છું. હે મહામુને, મને પ્રાયશ્ચિતનો ઉપાય બતાવો જેથી મારા પતિ રાક્ષસત્વમાંથી મુક્ત થાય. ઋષિ બોલ્યા, હે સુંદરી, આજે ચૈત્ર શુક્લ પક્ષની કામદા એકાદશી છે. મનુષ્યની એ સર્વે કામનાઓ પૂરનારી છે. એટલે તું એનું વિધિ સહિત વ્રત કર અને એનું પુણ્યફળ તારા પતિને આપ, એટલે એ શ્રાપમાંથી મુક્ત થશે. ઋષિવરના વચન સાંભળી લલિતા પ્રસન્ન થઈ અને એ એકાદશીનો ઉપવાસ કરી દ્વાદશીના દિવસે પતિના ઉદ્ધાર માટે એણે ઋષિના સાનિધ્યમાં કહ્યું, મેં કામદા એકાદશીનું વ્રત વિધિપૂર્વક કર્યું છે. એના પુણ્ય પ્રભાવથી મારા પતિનું પિશાચપણું નષ્ટ થાઓ. લલિતા બોલી રહી ત્યાં જ એનો પતિ લલિત દિવ્ય દેહવાળો અને સુવર્ણ અને રત્નના અલંકારથી વિભૂષિત ગંધર્વ થયો. આમ કામદા એકાદશીના પ્રભાવથી પૂર્વેથી પણ અધિક સ્વરૂપવાન થયો. તેઓ બંને વિમાનમાં વિહાર કરવા લાગ્યા. હે રાજેન્દ્ર, આ જાણી પ્રયત્નપૂર્વક પરિશ્રમથી પણ આ એકાદશી કરવી. લોકોના કલ્યાણ માટે બ્રહ્મ હત્યાદિ પાપો નષ્ટ કરનારી, પિશાચત્વ છોડાવનારી આ એકાદશીની કથા કહી સંભળાવી. ત્રિલોકમાં પણ આ એકાદશીથી ઉત્તમ કોઈ વ્રત નથી. આ કથનના પઠનથી અને શ્રવણથી જ વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. આમ વરાહ પુરાણમાં કામદા એકાદશીનું મહાત્મ્ય કહેલું છે.